વડોદરા શહેરમાં નીતિ નિયમો આધીન ઉજવાશે ગણેશોત્સવ, પોલીસ કમિશનર સાથે ગણેશ મંડળની મુલાકાત બાદ નિર્ણય. વડોદરા શહેર ગણેશ ઉત્સવ સમિતિના નેજા હેઠળ ગઈકાલે વડોદરા શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ગણેશોત્સવને લઈને જારી કરવામાં આવેલ જાહેરનામા અંગે યોગ્ય નિર્ણય થાય અને સંસ્કારી નગરીમાં ગણેશોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય તે માટે રજૂઆત કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ મંડળોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ દરમિયાન શહેર પોલીસ કમિશનર દ્વારા યોગ્ય જવાબ આપી નીતિ નિયમોને આધીન ઉત્સવ મનાવવા પરમિશન આપતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ અંગે ગણેશ મંડળના પ્રતિનિધિ અને આગેવાને કહ્યું હતું કે વડોદરા શહેર ગણેશોત્સવ સમિતિમાં એક પરિપત્ર આવ્યો હતો, જેનો તમામે વિરોધ કર્યો હતો. વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો, મૂર્તિકાર એસોસિએશન સાથે મળી એક જ અવાજે સાથે જોડાયા હતા અને સાથે મળીને સરકારને કહ્યું હતું કે આ વર્ષે અમે આ ઉત્સવને લઈને કોઈ પણ ભોગે કોઈની પણ ભીખ માંગવા નહીં જઈએ. પરમિશન આપવી હોય તો આપજો, નહીં તો અમે માત્ર 2 ફૂટની મૂર્તિની સ્થાપના કરીશું અને ગણેશોત્સવ અમે સ્વાગત કરીશું. વધુમાં તેમણે કહ્યું હતું કે તે લોકોએ તો અમારી વાત ન સાંભળી, પરંતુ વડોદરા શહેર પોલીસ કમિશનર પાસે આવ્યા અને અમે રજૂઆત કરી અને કહ્યું હતું કે વડોદરા શહેર સંસ્કારી નગરી છે, લોકોની શ્રદ્ધા, આસ્થા અને ભાવનાઓ સાથે જોડાયેલ તહેવાર છે. અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને આ ગણેશોત્સવ સમિતિ નીતિ નિયમોને આધીન ઉજવણી કરવાની જ્યારે મંજૂરી આપી છે ત્યારે વડોદરા શહેરના તમામ ગણેશ મંડળ, તમામ નાગરિકો, તમામ હિન્દુ સંગઠનો અને તમામનો હું આભાર માનું છું અને વંદન વ્યક્ત કરું છું.